આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. સમય થવા આવ્યો છે 7 વાગીને 10 મિનિટ. થોડી જ વારમાં આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના આદિવાસી વિસ્તારોમાં 1614 પરાઓમાં પ્રથમવાર પાકા બારમાસી રસ્તા બનાવાશે, મંત્રીમંડળની બેઠકમાં નિર્ણય. Ahmedabad મહેસાણા વચ્ચેના 51 કિલોમીટરના ધોરીમાર્ગને 8 માર્ગીય કરવા મુખ્યમંત્રીની મંજૂરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જૂનાગઢમાં 220 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. રાજ્યની તમામ આંગણવાડીઓમાં જૂન મહિનાથી આધારશિલા અભ્યાસક્રમને અમલી બનાવાશે. વિશાખાપટ્ટનમમાં ટી20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ચોથા મુકાબલામાં ન્યૂઝીલેન્ડ સામે ભારતે બોલિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. રાજ્યના આદિવાસી વિસ્તારોમાં 1614 પરાઓમાં 2600 કરોડ રૂપિયાના ખર્ચે પાકા બારમાસી રસ્તા તૈયાર કરાશે. રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં આ અંગે લેવાયેલા નિર્ણય અંગે પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ પ્રથમ તબક્કા હેઠળ પહેલીવાર આ કામ કરાશે.
2011ની વસ્તી ગણતરી છે, એમાં 500થી વધુ વસ્તીના નોર્મલ એરિયા, 250થી વધુ વસ્તી ધરાવતા ટ્રાઇબલ એરિયા જે પરાઓ છે. આપણે સૌ જાણીએ છીએ કે ગામની અંદર નાના મોટા પરાઓ છે ને એમને આવન જવન માટે ખૂબ મુશ્કેલીઓ પડતી હોય છે. પ્રથમ વખત પાકા બારમાસી રસ્તાઓ એને જોડાણ આપવા માટે ભારત સરકાર, માનનીય મોદી સાહેબના નેતૃત્વની સરકાર 60% અને 40% એ રાજ્યની સરકાર આ નાણાકીય ભારણ સાથે આ કામ કરવા જઈ રહી છે.
Ahmedabad મહેસાણા વચ્ચેના 51 કિલોમીટરના ધોરીમાર્ગને 8 માર્ગીય કરાશે. મંત્રીમંડળની બેઠકમાં આ અંગે લેવાયેલા નિર્ણય અંગે પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, 2630 કરોડ રૂપિયાના ખર્ચે આ પરિયોજનાને મુખ્યમંત્રીએ મંજૂરી આપી છે. Ahmedabad અને ઉત્તર ગુજરાતને જોડતા આ ધોરીમાર્ગ પર દૈનિક 1 લાખથી વધુ વાહનની અવરજવર હોય છે, ત્યારે 51 કિલોમીટરના માર્ગમાં એક ઉચ્ચ કક્ષાનો કોરિડોર, 8 ફ્લાયઓવર અને 8 અંડરપાસ તૈયાર કરાશે.
51.60 કિલોમીટર અડાલજથી પાલાવાસણા સર્કલ મહેસાણા 2630 કરોડ રૂપિયાના ખર્ચે 8 માર્ગી બનાવવા માટેની માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂરી આપી છે. એમની પણ વિશેષ ચર્ચાઓ થઈ કે એમના કારણે ટ્રાફિકનું ભારણ એ પણ ઘટશે. 4 માર્ગી રસ્તાને 8 માર્ગી બનાવવાના કારણે રસ્તાની બાજુમાં 60 મીટર પહોળો સર્વિસ રોડ પણ બનાવવામાં આવશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસના કાર્યોમાં ગુણવત્તા સારી રાખવા ઉપર ભાર આપતા કહ્યું, તેને સાચવવાની સૌની જવાબદારી છે. જૂનાગઢમાં મહાનગર અને જિલ્લાના અંદાજે 220 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા શ્રી પટેલે લોકોને સ્વચ્છતાને સ્વભાવ બનાવવા અનુરોધ કર્યો. તેમણે કહ્યું, જૂનાગઢને વિકાસ કાર્યો માટેની તમામ મદદ સરકાર દ્વારા કરાશે.
હજુ વધુ ને વધુ વિકાસના કામો જે જુનાગઢ મહાનગરને જોઈતા હશે. મને કહેવામાં આવ્યું છે કે આ સરોવર જે બન્યું છે આજે, એની અંદર ક્યાંક નાનું મોટું હજુ થોડું કામ બાકી રહે છે અને એમાં 5થી 7 કરોડ રૂપિયા બીજા જોઈશે. મેં એમને કીધું છે, તમે એસ્ટિમેટ બનાવી ઝડપથી અમારે ત્યાં મોકલો, અમે તમને મંજૂર કરી દઈશું, બાકી હશે એ કામ. જે પણ આપણે વિકાસના કામો કરીએ એ વિકાસના કામોમાં ક્વોલિટી સારી હોવી જોઈએ અને પછીથી જે મેન્ટેન કરવાનું છે એ મેન્ટેન કરવામાં પણ આપણે બધાએ સાથે મળીને એને સાચવવાની જવાબદારી પણ આપણી હોવી જોઈએ.
રાજ્યની સહકારી મંડળીઓની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી આગામી 6 મહિના સુધી નહીં યોજાય. પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, રાજ્યમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી હોવાથી રાજ્યના મહેસૂલી તંત્ર દ્વારા નિર્દિષ્ટ પ્રકારની સહકારી મંડળીઓની વ્યવસ્થાપક સમિતિઓને ચૂંટણી યોજવી મુશ્કેલ છે. તેના કારણે તમામ પ્રકારની ચૂંટણી પ્રક્રિયા આજે પ્રસિદ્ધ કરાયેલા જાહેરનામાની તારીખથી આગામી 6 મહિના સુધી યોજવામાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાત અને મહારાષ્ટ્રના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારના આકસ્મિક અવસાન પર શોક વ્યક્ત કર્યો છે. મુંબઈમાં લોકભવન ખાતે યોજાયેલી શોકસભામાં રાજ્યપાલશ્રીએ 2 મિનિટનું મૌન પાળીને દિવંગત અજીત પવારને શ્રદ્ધાંજલિ આપી. આ અંગે રાજ્યપાલશ્રીએ કહ્યું, સ્વર્ગીય અજીત પવારના અવસાનના સમાચાર અત્યંત દુઃખદ છે. શ્રી પવાર જનજન સાથે જોડાયેલા, જમીની સ્તરે લોકસંપર્ક ધરાવતા એક સમર્પિત, કર્મઠ અને સંવેદનશીલ જનનેતા હતા. મહારાષ્ટ્રની જનસેવામાં તેમનું યોગદાન હંમેશા અવિસ્મરણીય રહેશે. રાજ્યની તમામ આંગણવાડીઓમાં નવી શિક્ષણ નીતિ મુજબ તૈયાર કરાયેલા આધારશિલા અભ્યાસક્રમને જૂન મહિનાથી અમલી બનાવાશે. ગાંધીનગરમાં મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર મનીષા વકીલની અધ્યક્ષતામાં યોજાયેલી બાળપણની સંભાળ અને શિક્ષણ ઈસીસીઈ પરિષદની બેઠકમાં આ અભ્યાસક્રમને મંજૂરી અપાઈ. સુશ્રી વકીલે આધારશિલા અભ્યાસક્રમ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસને નવી દિશા મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું, આંગણવાડીમાં બાળકોને 4 કલાકના દૈનિક સમયપત્રક મુજબ રમતગમત સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ અપાશે. ઉપરાંત બાળકો માટે ઉંમર મુજબની પ્રવૃત્તિ પુસ્તિકા અને કાર્યકરો માટે એક્ટિવિટી બેંક તૈયાર કરવામાં આવી છે. બેઠકમાં અભ્યાસક્રમની સાથે બાળકોના વિકાસના માપદંડ ધરાવતી પુસ્તિકા મારી વિકાસ યાત્રાને પણ મંજૂરી મળી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે સરકાર હંમેશા ઉદ્યોગકારોના પડખે છે. ગાંધીનગરમાં એક કાર્યક્રમને સંબોધતા શ્રી સંઘવીએ કહ્યું, વૈશ્વિક બજારમાં ભારતની માંગ વધી રહી છે. ભારત માટે આવનારી તક અકલ્પનીય છે. તેમણે તાજેતરમાં સ્વિટ્ઝરલેન્ડમાં યોજાયેલા વિશ્વ આર્થિક મંચ ડબલ્યુઈએફમાં પોતાના અનુભવ અંગે વાત કરી હતી. તાજેતરમાં ભારત અને યુરોપિયન સંઘ વચ્ચે થયેલ મુક્ત વેપાર કરાર એફટીએથી ઘણો લાભ થશે તેમ પણ શ્રી સંઘવીએ ઉમેર્યું હતું.
અમે સરકાર તરીકે તમે સૌ લોકો યુરોપિયન યુનિયનની અંદર જો કામ કરવાનું હશે તો તમારે ગ્રીન એનર્જી તરફ, રિન્યુએબલ એનર્જી તરફ વળવું જ પડશે. એટલે અમે સરકાર તરીકે તમને કઈ રીતે સહયોગી થઈ શકીએ અને ભારત જ્યારે યુરોપિયન યુનિયનની આ ડીલનો લાભ જ્યારે આખું ભારત લેવાનું હોય, એમાં સૌથી વધારે આપણે ગુજરાતમાંથી ગુજરાતની ઇન્ડસ્ટ્રીઝ કઈ રીતે લઈ શકે તે માટે અમે હમણાંથી જ એનું વિઝન, એનું પ્લાનિંગ અને આખો રોડમેપ બનાવવા તરફ આગળ વધી રહ્યા છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સુરતમાં આવકવેરા વિભાગે અલગ અલગ 27 જેટલા સ્થળ પર દરોડા પાડ્યા. જાણીતા ઉદ્યોગપતિ અને તેમની સાથે વ્યવસાયિક સંબંધ ધરાવતા દલાલ અને ભાગીદારોના ઘરે આવકવેરા વિભાગના 150 જેટલા અધિકારીએ તપાસ હાથ ધરી છે. સવારે 5:30 વાગ્યાથી શરૂ થયેલી તપાસ દરમિયાન ઉદ્યોગપતિના પરિવારના તમામ સભ્યોની પૂછપરછ કરવામાં આવી રહી છે. ભારત અને યુરોપિયન સંઘ વચ્ચે થયેલા મુક્ત વેપાર કરારને દેશભરના ઉદ્યોગપતિઓ અને લોકો તરફથી વ્યાપક આવકાર મળી રહ્યો છે. આ અંગે સુરત કાપડ અને વેપાર સંગઠન મહામંડળના પ્રમુખ કૈલાસ હાકીમે કહ્યું, આ કરારથી યુરોપિયન બજારમાં ભારતીય વેપારીઓના સરળ પ્રવેશ સાથે નોંધપાત્ર લાભ થશે.
टेक्सटाइल के लिए काफी हमारे स्कोप है, हम लोग यहाँ से एक्सपोर्ट कर पाएंगे। गारमेंटिंग की बड़ी डिमांड रहती है। भारत अभी 8 से 9% एक्सपोर्ट जो कर रहा था, भारत के नए उद्योगपति, यूथ, एंटरप्रेन्योर सबके लिए ये और एम्प्लॉयमेंट के लिए खासकर मैं कहूंगा डायरेक्टली सबको फायदा मिलेगा, एक्सपोर्ट बढ़ेगा। आने वाला समय पूरी दुनिया के बाजार में भारतीय ब्रांड आपको देखने को मिलेंगे।
મહીસાગરમાં વીરપુરના સાલૈયા ગામ પાસે વીજ લાઇનની સમારકામ કામગીરી દરમિયાન એક વીજકર્મીનું મોત થયાના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે વીજ લાઇનમાં સમારકામ દરમિયાન કામ કરતી વખતે એક ઇલેક્ટ્રિક સહાયકનું કરંટ લાગવાથી ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાં લુણાવાડા મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ એમજીવીસીએલ કચેરીના અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ત્યારબાદ તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ મોકલાયો છે. રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે, તેવામાં હવામાન વિભાગે આગામી 3 દિવસમાં ઠંડીમાં ઘટાડાની આગાહી કરી છે. ત્યારબાદ ઠંડી ફરી વધી શકે છે. રાજ્યના અનેક જિલ્લામાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડ્યો છે. હાલ 7 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે, જ્યારે ભુજ, પોરબંદર, રાજકોટ અને ડીસામાં 11 ડિગ્રી, વડોદરા, અમરેલી અને સુરેન્દ્રનગરમાં 12 ડિગ્રી, કંડલા બંદર, મહુવા, ગાંધીનગર અને વલ્લભ વિદ્યાનગરમાં 13 ડિગ્રી સેલ્સિયસ તેમજ આ સિવાયના જિલ્લામાં લઘુત્તમ તાપમાનનો પારો 13 ડિગ્રી સેલ્સિયસથી વધુ રહ્યો છે.
ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે આજે ટી-20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટનો ચોથો મુકાબલો રમાઈ રહ્યો છે. વિશાખાપટ્ટનમમાં એસીએ વીડીસીએ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે રમાતી મેચમાં સૂર્યકુમાર યાદવની આગેવાની હેઠળની ભારતીય ટીમે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. હાલમાં મળતા અહેવાલ મુજબ મિશેલ સેન્ટનરની આગેવાની હેઠળની ન્યૂઝીલેન્ડની ટીમે 3.2 ઓવરમાં વિના વિકેટે 40 રન કર્યા છે. અગાઉ ગુવાહાટીમાં રમાયેલી ત્રીજી મેચમાં ભારતે ન્યૂઝીલેન્ડને 8 વિકેટથી હરાવી 5 મેચની શ્રેણીમાં 3-0ની અજેય સરસાઈ મેળવી હતી. નર્મદામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી ખાતે 17મા ટ્રાઇબલ યુથ એક્સચેન્જ પ્રોગ્રામનું સમાપન થયું. તેમાં ઝારખંડ, ઓડિશા, મહારાષ્ટ્ર, છત્તીસગઢ અને મધ્યપ્રદેશથી આવેલા 200 યુવા પ્રતિનિધિઓએ ભાગ લીધો. મોરબી જિલ્લાના નવલખી બંદર તથા દરિયાઈ વિસ્તારમાં નાના મોટા 8 ટાપુને આગામી 25 માર્ચ સુધી પ્રતિબંધિત વિસ્તાર જાહેર કરાયા છે. આ ટાપુઓ ઉપર માનવ વસાહત અસ્તિત્વમાં ન હોવાથી ત્યાં કોઈ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કે ઘૂસણખોરી ન થાય તેમજ સુરક્ષાને લગતા કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે હેતુથી દરિયાઈ ટાપુને પ્રતિબંધિત વિસ્તાર જાહેર કરાયા છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં માર્ગ સલામતી માસ અંતર્ગત મહિલા વાહન ચાલકોને હેલ્મેટનું વિતરણ કરાયું. દીવ પરિવહન વિભાગ દ્વારા કરાયેલી ઉજવણી અંતર્ગત 20 જેટલી મહિલાઓને હેલ્મેટ અપાયા અને તેમને ટ્રાફિક નિયમો અંગે માહિતી અપાઈ. તો બોટાદમાં નાયબ કલેક્ટર મેહુલ પાંડોરની અધ્યક્ષતામાં જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિ, પાણી અને સ્વચ્છતા વ્યવસ્થાપન સંગઠન વાસ્મોની 27મી બેઠક યોજાઈ ગઈ. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યના આદિવાસી વિસ્તારોમાં 1614 પરાઓમાં પ્રથમવાર પાકા બારમાસી રસ્તા બનાવાશે, મંત્રીમંડળની બેઠકમાં નિર્ણય. Ahmedabad મહેસાણા વચ્ચેના 51 કિલોમીટરના ધોરીમાર્ગને 8 માર્ગીય કરવા મુખ્યમંત્રીની જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જૂનાગઢમાં 220 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. અને વિશાખાપટ્ટનમમાં ટી-20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ચોથા મુકાબલામાં ન્યૂઝીલેન્ડ સામે ભારતે બોલિંગ પસંદ કરી. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
इस बार परीक्षा पे चर्चा का होगा एक नया रूप, जिसका सफर होगा दिल्ली, तमिलनाडु, असम, gujarat.